IND vs AUS મેચમાં બે સિક્સર ફટકારીને ટીમ ઇન્ડિયાએ રચ્યો ઇતિહાસ, સત્યોતેર વર્ષમાં પહેલીવાર બનાવ્યો આવો રેકોર્ડ. ગાબા ટેસ્ટના ચોથા દિવસની રમત બાદ જસપ્રીત બુમરાહ અને આકાશ દીપ અણનમ પરત ફર્યા હતા. બંનેએ પોતાની અણનમ ઇનિંગમાં એક-એક સિક્સર પણ ફટકારી હતી. આ બંને નંબર દસ અને અગિયારના બેટ્સમેન હતા. ભારતના દસ અને અગિયાર નંબરના બેટ્સમેને ટેસ્ટ ક્રિકેટમાં પ્રથમ વખત ઓસ્ટ્રેલિયા સામે સિક્સર ફટકારવાની સિદ્ધિ હાંસલ કરી છે. ટીમ ઇન્ડિયાના ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહ અને આકાશ દીપે સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ટેસ્ટ ક્રિકેટમાં જે સિદ્ધિ હાંસલ કરી તે લાંબા સમય સુધી યાદ રહેશે. ટીમ ઇન્ડિયાના નંબર દસ અને અગિયાર નંબરના બેટ્સમેને છેલ્લી વિકેટ માટે શાનદાર રમત રમી અને ઓસ્ટ્રેલિયા સામે સિક્સર પણ ફટકારી. આ સાથે ટેસ્ટમાં પ્રથમ વખત દસ અને અગિયાર નંબરના ભારતીય બેટ્સમેને ઓસ્ટ્રેલિયા સામે સિક્સર ફટકારી છે. આ પરાક્રમ સત્યોતેર વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત થયું છે. બંને દેશો વચ્ચે પ્રથમ ટેસ્ટ શ્રેણી ઓગણીસો સુડતાલીસમાં રમાઈ હતી, પરંતુ ત્યારથી આજ સુધી આવું ક્યારેય પણ બન્યું નથી. ગાબા ખાતે ચાલી રહેલી ત્રીજી ટેસ્ટના ચોથા દિવસના અંતિમ સત્રમાં આકાશ અને બુમરાહે ટીમ ઇન્ડિયાની છેલ્લી વિકેટ માટે અણનમ ઇનિંગ રમી હતી. આ ઇનિંગ દરમિયાન બંનેએ ઓસ્ટ્રેલિયાના કેપ્ટન પેટ કમિન્સ સામે એક-એક સિક્સર પણ ફટકારી હતી. બુમરાહ અને આકાશ બંનેની આ સિક્સર જોવા લાયક હતી, જેણે ચાહકોની સાથે-સાથે ભારતીય ડ્રેસિંગ રૂમમાં પણ ઉત્સાહ ભરી દીધો હતો. આકાશ દીપ અને બુમરાહની ટૂંકી પરંતુ મહત્વની ઇનિંગ્સે સત્યોતેર વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત ન માત્ર આટલી સિદ્ધિ હાંસલ કરી છે, પરંતુ ટીમ ઇન્ડિયાને આ બંને અંગદની જેમ અડગ ઊભા રહેવાનો ફાયદો પણ મળ્યો છે. ઓસ્ટ્રેલિયાના પ્રથમ દાવમાં ચારસો પિસ્તાલીસ રનના જવાબમાં ભારતીય ટીમે નવ વિકેટ ગુમાવીને બસો બાવન રન બનાવી દીધા. આકાશ દીપે એકત્રીસ બોલમાં સત્યાવીસ રન અને બુમરાહે સત્યાવીસ બોલમાં દસ રન બનાવીને અણનમ છે. જ્યારે ટીમ ઇન્ડિયાની નવમી વિકેટ પડી ત્યારે તેને ફોલોઓન ટાળવા માટે બત્રીસ રનની જરૂર હતી. આ મુશ્કેલ સમયમાં બુમરાહ અને આકાશે ધીરજપૂર્વક બેટિંગ કરી હતી અને બંને ફોલોઓનનો ખતરો ટાળ્યા અને ચોથા દિવસની રમત પૂરી થયા પછી પણ આ જોડી અણનમ રહી. બેટિંગ પહેલા જસપ્રીત બુમરાહ અને આકાશ દીપે બોલિંગમાં પણ યોગદાન આપ્યું હતું. બુમરાહે ઓસ્ટ્રેલિયા સામે પ્રથમ દાવમાં અઠ્યાવીસ ઓવરમાં છોતેર રન આપીને છ વિકેટ લીધી હતી, જ્યારે આકાશ દીપને એક વિકેટ મળી હતી. તેણે ઓગણત્રીસ ઓવરમાં પંચાણું રન આપ્યા હતા.